કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા તુલસી વિવાહનો રોજ ઓગણત્રીસ માસ સમો વિવાહ વલથાણ ખાતે યોજાયો રક્તદાન શિબિર સર્વરોગ નિદાન સારવાર કેમ અંગદાન શિબિર સાથે મહિલા ઉત્કર્ષ કાર્ય કરવામાં આવ્યું કચ્છ કડવા પાટીદાર સમાજ દક્ષિણ ગુજરાત ઝોન દ્વારા ઓગણત્રીસ મો સમૂહ વિવાહ આયોજન બાર નવેમ્બર તુલસી વિવાહના રોજ વલથાણ ખાતે આવેલી એસયુવી એજ્યુકેશન કેમ્પસ ખાતે યોજવામાં આવ્યો કુલ ચોવીસ યુગલો પ્રભુતામાં એક માંડવે પગલા માંડવા એકત્રિત થયા હતા સમૂહ લગ્નોત્સવ સાથે સાથે આરોગ્યનો કેમ્પ કિરણ હોસ્પિટલ દ્વારા રક્તદાન કેમ્પ ઓર્ગન ડોનેશનની પ્રેરણા માટેનું આયોજન કરવામાં આવ્યું છે તમો લગ્નમાં દરેક કન્યા અને ગૃહજીવનના તમામ ઉપયોગી સાધન સાથે પાંચસો ગ્રામ ભગવાનની લક્ષ્મીનારાયણની મૂર્તિ બાર ગ્રામનો સોનાનો દાગીનું અર્પણ કરવામાં આવ્યું દરેક વરાજાને તલવાર અર્પણ કરવામાં આવે હિન્દુ પરંપરા મુજબ તેઓ તે ધારણ કરી લગ્ન મંડપમાં આવ્યા હતા ભારતીય સંસ્કૃતિ અનુસાર વરાછા કપાળે ભવ્ય તિલક અને દાઢી વિના લગ્ન મંડપમાં આગમન કરશે ત્યારે સુંદર વેશ પરિધાનમાં આયોજક એક સરખા ડ્રેસ પરિધાન કરી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું સમૂહ વિવાહના સમગ્ર બનાવવામાં આવેલી ચીજવસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ કરવા માટેના વિવિધ ચીજવસ્તુઓના ઓગણત્રીસ સ્ટોલ લગાવવામાં આવ્યા હતા ઓગણત્રીસમાં માં સમૂહ લગ્નોત્સવ સુધીમાં કુલ પાંચસો ઓગણસાઠ યુગલો લગ્ન ગ્રંથથી જોડાય પ્રભુતામાં પગલા માંડી ચુક્યા જેઓના સમાજ તરફથી કર્યાવર્થી લઈ તમામ સોગાદો પૂરી પાડવા ઉપરાંત આ સ્થળેથી મેરેજ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ અને સરકારની કુવરબાઈનું મામેરું યોજનાનો પણ લાભ મળી રહ્યો છે અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર દક્ષિણ ગુજરાત સમાજ ઝોન દ્વારા સત્પણની સુગમતા માટે પંદર વર્ષની ઉપરના અપરણિત તમામ દીકરા દીકરીઓના બાયોડેટાની માહિતી સાથેની પુસ્તિકા યુવા દર્પણ બે હજાર ચોવીસ યુવક યુવતી પરિચય પુસ્તિકાનું વિમોચન અને વિતરણ કરવામાં આવ્યું યુવા સુરક્ષા કવચ યોજના થકી પરસ્પરના સહકારથી અઢાર થી પંચાવન ના મૃત્યુ થકી પરિવારમાં આવતા આર્થિક અંધકારને દૂર કરી દસ લાખ ની રકમ આપવામાં આવી છે તમામ યુગલ થી યોજનામાં જોડાય બીજા પણ જોડાય તેવા અભિગમ સાથે કાર્ય કરવામાં આવે છે રક્તદાન થી સો યુનિટ રક્તદાન કિરણ હોસ્પિટલ ને અર્પણ કરવામાં આવ્યું હતું મારું નામ નર્મદા જયંતિલાલ સેંગાણી અને હું શ્રી દક્ષિણ ગુજરાત કચ્છકડવા પાટીદાર સમાજ ઝોન જોન સમાજની મહિલા શક્તિપીઠની પ્રમુખ છું આજે અહીંયા જે એક્ઝિબિશન કરવામાં આવ્યું છે તો આ એક્ઝિબિશનનો માત્ર ને માત્ર હેતુ એ જ હતો કે સ્ત્રી સશક્તિકરણ સ્ત્રીઓની અંદર છુપાયેલી એક શક્તિને બહાર ઉજાગર કરવાનો આ સુંદર એક પ્રયાસ પ્રથમ પ્રયાસ કરવામાં આવ્યો છે અને સ્ત્રીઓને મોરલ સપોર્ટ મળે એ માટે દક્ષિણ ગુજરાત સમાજના ભાઈઓએ પણ ખૂબ સપોર્ટ કર્યો અને આ પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે સ્ત્રીઓ પાસે કૌશલ્ય અને કળા તો ઘણી છે પણ એને પ્લેટફોર્મ ના મળે ને તો એ બહાર નથી આવતી અને એને માત્ર ને માત્ર બહાર કેવી રીતે લાવવી એ ચિત્રે વિટિયા રતનને બહાર કેવી રીતે ઝળકાવવું એના માટેનો આ એક પ્રથમ પ્રયાસ છે અને આશા રાખીએ છીએ કે દરેકે દરેક મહિલા ખભેથી ખભા મિલાવીને પુરુષ સાથે કામ કરી શકે એનો આ એક પહેલો અવનવો પ્રયોગ શરૂ કર્યો છે અને એવી અમને આશા છે કે આવનારા દિવસોમાં દરેકે દરેક મહિલાઓ કંઈક ને કંઈક નવું બ્યુટીક ખોલશે કોઈ કાંઈક નવી મીઠાઈ બનાવશે કોઈ કાંઈક ને કંઈક વાનગી બનાવી અને પુરુષની સમવડી થઈને ઊભી રહેશે આજે અહીંયા ઓગણત્રીસ સ્ટોલ છે આ ઓગણ મંત્રી સ્ટોલની તમે તમામ મહિલાઓએ પોતે જાતે બનાવેલી વસ્તુઓનું અહીંયા પ્રદર્શન કર્યું છે એટલા માટે એક્ઝિબિશન કમ સેલ છે નરસિંહ ભાવાણી સુરત શ્રી દક્ષિણ ગુજરાત કચ્છકડવા પાટીદાર સમાજ દ્વારા આયોજિત સમુલગ્ન સમારોહના મહામંત્રી શ્રી આજે તારીખ બાર નવેમ્બર બે હજાર ચોવીસના દક્ષિણ ગુજરાત સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્ન સમારોહમાં ચોવીસ યુગલો ભાગ લઈ રહ્યા છે જેની અંદર દક્ષિણ ગુજરાતની દીકરીઓ પણ છે સાથે સાથે અમદાવાદથી મુંબઈ સુધીની દીકરીઓ અને દીકરાઓ પણ ભાગ લઈ રહ્યા છે અને અત્રે એક આનંદની વાત એ છે કે ઓલ ઇન્ડિયા સમાજના પણ બધા મહારથીઓ બધા પ્રમુખ મંત્રીઓ પણ અહીં પધાર્યા રહ્યા છે અમારા આયોજનમાં આ ઓગણત્રીસમું આયોજન છે હમણાં સુધી સિક્સ ફિફ્ટી નાઇન નાઇન ડિગ્રીઓને આ આ માંગણીથી અમે વિદાય કરી ચૂક્યા છીએ અને આ સતત આ રીતે કાર્ય ચાલુ છે અમે દક્ષિણ ગુજરાત સમાજ ફક્ત સમૂહ લગ્નને ફોકસ નથી કરતા પણ પણ લોકોના હેલ્થને પણ ધ્યાને રાખીએ છીએ અને આજે અહીં હેલ્થ હેલ્થ ચેકઅપનો કેમ્પ પણ કિરણ હોસ્પિટલ દ્વારા રાખ્યો છે સાથે ઓર્ગેન ડોન ઓર્ગન ડોનેશનનો પણ કેમ્પ અમે રાખીએ છીએ અને ઓર્ગન ડોનેશન ની અવેરનેસ માટેના પણ કેમ્પો રાખીએ છીએ સાથે સાથે મહિલાઓને પ્રોત્સાહિત કરવા માટે મહિલાઓના એક્ઝિબિશન કમ સેલનું પણ એક આયોજન રાખ્યું છે આ રીતે લગભગ લગભગ દસ હજારની સંખ્યામાં આજે આજે મહેમાનો વધારશે અને સવારથી આ કાર્ય જે ચાલુ છે મોડી રાત્રે સંપન્ન થશે આ રીતે અમે દક્ષિણ ગુજરાત સમાજ વર્ષોથી આયોજન કરતા આવ્યા છીએ ધન્યવાદ મારું નામ ખુશ્બુ છે ને હું સુરતથી આવું છું ને આજે અમારા સમાજમાં છે ને આ સમૂહ લગ્નનો સમારોહ આયોજન આયોજિત કરવામાં આવ્યો છે ને આના કારણથી છે ને મારા પિતા ઉપર ખૂબ જ મોટો ભાર ઓછો થઈ જાય છે ને સમાજ ખૂબ જ સારું કામ કરી રહી છે ને આમાં સમાજ અમને છે ને બહુ બધું કર્યાવર આપી રહી છે ને એના લીધે છે ને પિતા પિતાનો બહુ મોટો મોટો ભાર ઓછો થઈ જાય છે મારું નામ કૃષ્ણા છે હું વડોદરાથી આવું છું આખના પછી રજીસ્ટ્રેશન માટે સરકારી ઓફિસમાં ચક્કા ખાવા પડે છે તે અહીંયા જ રજીસ્ટ્રેશન કરી આપવામાં આવે છે અને સરકારી ચક્કા ખાવાનું ઓછું થાય છે જયલક્ષ્મીનાય મારું નામ છે ભરતભાઈ રવજીભાઈ માકાણી હેલ્થ એન્ડ ડિઝાસ્ટર કન્વીનર દક્ષિણ ગુજરાત રિજિયન આજે સમૂહ લગ્નમાં સર્વે સજ્જનો માટે અમે અહીં વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેની અંદર નેત્ર ચેકઅપ બ્લડ ચેકઅપ બ્લડ સુગર અને સાથે સાથે ઇસીજી ચેકઅપ પણ રાખવામાં આવ્યો છે સાથે સાથે દાનના પ્રવાહ માટે અહીં રક્તદાન પણ કિરણ હોસ્પિટલના સતવાર સત્વારે અમે અહીં આયોજન કર્યું છે સાથે ઓર્ગન ડોનેટ કે જે આપણે બજારમાં કોઈ વેચાતું મળતું નથી પણ એક દાન સ્વરૂપે મર્યા પછી પણ મૃત્યુ બાદ આપણે શું દાન કરી શકીએ એની જાગૃતિનું પણ આપણે અભિયાન અહીં ચલાવવામાં આવીએ છીએ નેત્રદાન દાન લિવર દાન કિડની દાન આવા ઓર્ગન ડોનેટનો પણ અમે અહીં તથા પ્રજા માટે અમે લોકોને સમજણ આપીએ છીએ અને સમૂહ લગ્નમાં આ સમગ્ર સેવાઓ વિનામૂલ્ય આપવામાં આવે છે સુરેશ રટૂનનો રિપોર્ટ એસ ન્યૂઝ કડોદરા અમારી તમામ માહિતીથી આપડે કહેવા માટે જોડાયેલા રહ્યું એસ ન્યૂઝ સાથે